નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર, પ્રેમી, દીવાનો, દેશી ગોમરાનો સોરો. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક એવી ચીજ લઈને આવ્યો છું, જો એ ચીજનું તમે નિયમિત સેવન કરશો આવી સિઝનના અંદર, તો તમારા શરીરના અંદર ગજબની તાકાત આવશે. એટલે કહેવાનો મતલબ ગજબની એનર્જી આવશે, પાવર શક્તિ આવશે. જે શરીરના અંદર ઉર્જા નહીં હોય એ ઉર્જા પાછી આવશે. કહેવાનો મતલબ કે હવે હોળી ધૂળેટી આવવાની તૈયારી છે, એટલું યાદ રાખજો. અને આવી સિઝનના અંદર તમે મારા વિડીયો સમક્ષ નજારો જોઈ શકો. આ વસ્તુ ખજૂર, જો તમે વહેલી સવારે ઉઠીને કહો તો રાતે ઊંઘવાના ટાઈમે જો ખજૂર ખાશો ને, તો આખું વરસ સુધી તમે બીમાર પડશો નહીં અને તમારા શરીરના અંદર જે અસંખ્ય રોગો રહેતા હશે, જે અસંખ્ય બીમારીઓ રહેતી હશે, એ સુમંત્ર થઈ જશે. કહેવાનો મતલબ એવો છે કે આજે હું તમને ખજૂર ખાવાના ગજબના ફાયદા વિશે વાત કરવાનો છું, કારણ કે આ વસ્તુ છે ને એકદમ ગરમ છે અને ઓના અંદર છે ને કેલ્શિયમ વધારે હોય છે, પ્રોટીન વધારે હોય છે, ફાઇબર વધારે હોય છે, ખનિજ વધારે હોય છે, વિટામિન સી હોય છે અને ડીથી પણ ભરપૂર છે અને આયરન પણ વધારે હોય છે. જો તમે નિયમિત વહેલી સવારે ઉઠીને પોચ આ ખજૂર જોઈ શકો તે મારા વિશે, આ તો વધારે છે, લગભગ 7 ખજૂર છે. તમે પોચ આવી ખજૂર લઈને વહેલી સવારે ઉઠીને જો તમે ચબાઈ ચબાઈને ખાઈ જશો ને, તો આના અંદર ફાઇબર વધારે હોવાથી આ આપણું પાચન તંત્રને પણ મજબૂત કરે છે. એટલે કહેવાનો મતલબ કે આપણા પેટને એકદમ સાફ કરે છે. જો આપણને કબજિયાત રહેતો હોય, ગેસ રહેતો હોય, એસિડિટી રહેતી હોય, કાર્બન ડાયોક્સાઇડ વારંવાર વધારે છોડતા હોય, એટલે કે બીજાને ઉડાડી મૂકતા હોય, ઢેડકા મૂકતા હોય, તમારી દિવાળી ચાલુ રહેતી હોય, એટલે કે પાદવાનું વારંવાર આવતું હોય અને કાર્બન ડાયોક્સાઇડ વારંવાર છોડતા હોય, તો એના પણ મટાડશે અને તમારા પાચન તંત્રને એટલું બધું મજબૂત કરી નાખે કે તમે જે ખાઓ છો ને તમારા શરીરને મળે છે. જો તમે તમારા મગજને એકદમ તેજ કરવા માગતા હોય અને યાદશક્તિ વધારવા માગતા હોય અને તમારા મગજને એકદમ કોમ્પ્યુટર જેવું બનાવવા માગતા હોય, તો એના માટે થઈને આ ખજૂર છે ને ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. નિયમિત તમારે વહેલી સવારે ઉઠીને કહો તો રાતે ઊંઘવાના ટાઈમે તમારે પોચ ખજૂર ખાવાની છે. જો તમે નિયમિત આ ખજૂરનું સેવન કરશો તો આના અંદર વિટામિન એ હોવાથી આપણી આંખોની રોનક શક્તિ વધારે છે. એટલે કહેવાનો મતલબ કે આપણને જે મોતિયો રહેતો હોય, રતા ધણાપણાની તકલીફ રહેતી હોય, થોડું ઓછું દેખાતું હોય, નંબર આવેલા હશે, દૂરનું ના દેખાતું હોય, નજીકનું ના દેખાતું હોય, થોડું અંધાપા જેવું રહેતું હોય, તો આ ખજૂર છે મટાડે છે, એટલું યાદ રાખ. કારણ કે આંખોની રોનક શક્તિ વધારવા માટે થઈને આ પાવરફુલ છે, એટલું યાદ રાખજો ખજૂર. અને હાલ આવી સિઝનના અંદર ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો, કારણ કે આવી સિઝનના અંદર ગુણોનો ભંડાર છે ખજૂર. જો તમે તમારા શરીરના અંદર તાકાત વધારવા માગતા હોય અને બોડી બનાવવા માગતા હોય, તમારું શરીર જો દુબળું પાતળું રહેતું હોય, સિંગલ એડી રહેતું હોય અને તમે જો તમારા શરીરના અંદર જો ફેટ જમણો, ચરબી હોય, વજન તમારું વધી જતું હોય અને તમારા શરીરનું જો તમારે બેલેન્સ બનાવવું હોય, એટલે કે તમારે પર્સનાલિટી પાડવી હોય અને તાકાત વધારવી હોય, તો એના માટે થઈને આ ખજૂર ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. જો તમારા શરીરના અંદર શારીરિક કમજોરી રહેતી હોય, નબળાઈ રહેતી હોય, એનર્જી ના હોય, પાવર શક્તિ ના હોય અને તમારા શરીરના અંદર રોગ પ્રતિકારક શક્તિ ના હોય, એટલે કહેવાનો મતલબ કે રોગ પ્રતિકારક શક્તિ ના હોય તો તમારા શરીરના અંદર જેટલા આતંકવાદીઓને પાકિસ્તાને ઘૂસી જાય, એટલું યાદ રાખજો. અને તમારે જો આતંકવાદીઓને પાકિસ્તાનને ભગાડવા હોય તો એના માટે તેને આ ખારેક ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો, કારણ કે આ તાકાતનો ખજાનો છે. ખારેકનું નિયમિત સેવન કરવાથી તમારા શરીરના અંદર ગરમી વધે છે અને શરીરના અંદર તાકાત આવે છે અને તમારે વાયગ્રા લાવવી પડતી નથી, કારણ કે વાયગ્રા કરતી આ પાવરફુલ છે, એટલું યાદ રાખજો ખારેક.
તમે જો તમારા શરીરને મજબૂત અને આકર્ષક બનાવવા માગતા હો તો આજથી જ તમે આ ખારેક ખાવાનું ચાલુ કરી દો, તમે મને યાદ કરશો, કારણ કે ઓના અંદર ગજબની તાકાત છે એટલું યાદ રાખજો અને પાવર શક્તિ છે. તમે જો એમ ના કરી શકો તો તમારે 250 દૂધ ગરમ કરી લેવાનો અને ગરમ થતું હોય એવા તાકડે પોચ ખારેક અંદર દૂધના અંદર નાખીને દૂધ પી લેવાનું. અંદર જે પડેલી ખારેક પણ તમારે ખાઈ લેવાની, એટલે કે ખજૂર ખાઈ લેવાની. નિયમિત તમે આ રીતે આ પ્રયોગ કરશો ને એક મહિનો સુધી વહેલી સવારે ઉઠીને, તો તમે વિચાર્યું પણ નહીં હોય, તમારે કોઈ ડૉક્ટર પાસે જવાની કોઈ જરૂર નહીં પડે. કારણ કે લોહી વધારવા માગતા હોય અને લોહી તમારા શરીરના અંદર બનાવવું હોય તો એના માટે તેને આ ખારેક ખૂબ ઉપયોગી છે એટલું યાદ રાખજો. તમારા શરીરના અંદર જો લોહી હશે તો તમારા શરીરના અંદર કોઈ પ્રકારની બીમારી આવશે નહીં અને જે અશક્તિ આવતી છે, જે ચક્કરો આવતા હશે, ઉલટી વળે એવું થતું હશે, દુનિયા ડોલતી છે પણ ડોલશે નહીં એટલું યાદ રાખજો. તમે રમણ ભમણ ફરતા હશો તો તમે રમણ ભમણ ફરશો નહીં એટલું યાદ રાખજો. કારણ કે આ છે ને મગજને એકદમ તેજ કરે છે, મગજને એકદમ શાંત કરે છે અને યાદશક્તિ વધારવા માટે થઈને અને મગજને એકદમ મજબૂત કરવા માટે ખૂબ ઉપયોગી છે ખારેક. જો તમે તમારા હાડકાને મજબૂત કરવા માગતા અને તમારા શરીરના અંદર જો એ ટુ ઝેડ પ્રકારના દુખાવા રહેતા, કમરનો, મણકાનો, ગાદીનો, સાયટિકનો, વાનો, કોઈ બી પ્રકારનો દુખાવો રહેતો અને એ ટુ ઝેડ પ્રકારની કળતર બળતર રહેતી જલન, એને મટાડવા માટે થઈને આ ખારેક ખૂબ ઉપયોગી છે એટલું યાદ રાખજો. નિયમિત જો તમે ખારેકનું સેવન કરશો તો તમારી ત્વચાના અંદર નિખાર આવશે. તમે જો સુંદર થવા માગતા હશો, રૂપાળા થવા માગતા હશો, ધોળા ધોળા બધા જેવા થવા માગતા હશો, એના માટે તને આ ખારેક ખૂબ ઉપયોગી છે એટલું યાદ. કારણ કે જેટલી રૂપાળી આ ખારેક લાગે ને એવા આપણને રૂપાળા કરી નાખે ખારેક. ઓના અંદર અનેક પોષક તત્વો અને અનેક વિટામિનો હોવાથી આપણા વાળ મજબૂત કરે છે. એટલે જે વાળ ખરતા હોય, જે વાળ એકદમ સફેદ થઈ જતા હોય, કાળા ના રહેતા હોય, કાળા રાખવા હોય અને વાળને મજબૂત કરવા તો એના માટે તેના ખારેક ખૂબ ઉપયોગી છે એટલું યાદ રાખજો. કારણ કે આ ખારેક છે ને ગુણોનો ભંડાર છે અને એ પણ આવી સિઝનના અંદર ખૂબ ઉપયોગી છે એટલું યાદ રાખજો. શરીરને એકદમ મજબૂત કરવું અને ઘોડા જેટલી તાકાત શરીરના અંદર લાવવી હોય અને બહુ શક્તિશાળી બનવું હોય અને તમારા શરીરના અંદર જે એનર્જીઓ ગાયબ થઈ ગયેલી એ બધી પાછી લાવવી તેના માટે તને આ ખારેક ખૂબ ઉપયોગી છે એટલું યાદ. જ્યારે ખારેક અને દૂધનું મિશ્રણ થાય ને તો ગજબની તાકાત આવે છે શરીરના અંદર એટલું યાદ રાખજો. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી, લવથી હું એક વાત કરવા માગું છું. મિત્રો, જો તમને મારી સલાહ એટલે કે મારી આ જાણકારી પસંદ આવી, એટલે કે મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. હા, મારા વિડીયોને ઓછો વેચીને લાઇક તો જરૂર કરજો, કારણ કે એક લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લીઝ મારી આબરૂ વધશે અને મારી ક્રેડિટ વધશે, મને વિડીયો બનાવવાનો શોખ થશે. મિત્રો, જો તમને કોઈ બીમારી રહેતી હોય એનો લગતો જો વિડીયો બનાવો તો મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, હું એનો લગતો જરૂર વિડીયો બનાવીશ. મિત્રો, આ વિડીયો છે તમારા જેટલા ભાઈબંધો, જેટલો મિત્રો, જેટલું સર્કલ હોય તમામ જગ્યાએ શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર. આવજો, bye bye, see you, Tata.